આજે આપણે દર્શન કરાવીશું મહાભારત કાળના એ શિવાલયના કે જેની સ્થાપના માતા કુંતી દ્વારા કરવામાં આવી હતી. તેથી જ મહેસાણાના જોરણંગ ગામનું આ ધામ કુંતેશ્વર મહાદેવના નામે પૂજાય છે. શિવજીનું આ સ્થાનક હજારો વર્ષ જૂનું છે, જ્યાં સમયના પ્રવાહ સાથે કુંતેશ્વર મહાદેવ ઉપરાંત દ્વાદશ જ્યોતિર્લિંગની ભવ્ય સ્થાપના કરવામાં આવી છે. તો આવો મહેસાણાના કુંતેશ્વર મહાદેવનો મહિમા જાણીએ. મહેસાણા જિલ્લાનું આ છે જોરણંગ ગામ, જેની સ્થાપના લગભગ 1000 વર્ષ પહેલાં થઈ હતી. પ્રાચીન સમયથી નિત્ય અહીં સાધુ સંતો દ્વારા ભોળાનાથની પૂજા થતી આવી છે. આજે ગામ લોકોના સહકારથી ન માત્ર જૂના શિવાલયનો જીર્ણોદ્ધાર કરાયો છે, પરંતુ દ્વાદશ જ્યોતિર્લિંગની અદ્ભુત રચનારૂપી આ ભવ્ય કમળ આકારના વિશેષ સ્થાનકનું પણ નિર્માણ કરાયું છે. મહાભારત કાળનું આ સ્થાનક છે, જેની સ્થાપના માં કુંતી દ્વારા કરાઈ હતી. કુંતેશ્વર મહાદેવની સાથે પાસેના ગામોમાં ભીમનાથ Mahadev અને અર્જુનેશ્વર મહાદેવ નામના શિવાલયો પણ આવેલા છે. અહીં નજીકમાં પુરાણ કાળની વાવ પણ હતી. તો આમ આ સમગ્ર ભૂમિ આજે પણ મહાભારતકાલીન અવશેષોની સાક્ષી કહેવાય છે. ગામ લોકોનું કહેવું છે કે જોરણંગ ગામના વડવાઓ ઊંઝાથી વિજાપુર અને વિજાપુરથી આ ગામમાં વસ્યા હતા. ભોળાનાથની ઉપસ્થિતિથી આ સમગ્ર ગામમાં પ્રગતિ અને સુખ શાંતિના આશીર્વાદ પ્રાપ્ત થયા છે. કુંતેશ્વર મહાદેવનું પરિસર ઘણું જ વિશાળ છે. સદાશિવના આશીર્વાદથી ગામના અનેક લોકો વર્ષોથી વિદેશમાં વસવાટ કરે છે.
Kunteshwar Mahadev એ વર્ષો જૂનું પુરાણું અમારું અસલ મંદિર અસ્તિત્વમાં છે. 2017માં દ્વાદશ જ્યોતિર્લિંગ બનાવવાનો વિચાર આવ્યો અને 2019માં અમે પૂર્ણ કર્યું અને હયાત મંદિર આપ જોઈ શકો છો. આ મંદિરો, આ કુંતેશ્વર દાદા ઉપર આખા ગામને અપૂર્વ શ્રદ્ધા છે.
Kunteshwar Mahadev વર્ષો પુરાણું મંદિર છે. બધા Somath દર્શન કરવા ના જઈ શકે તો બી અહીંયા 12 જ્યોતિર્લિંગના દર્શન કરો તો Somath બરાબર જ દર્શન ગણાય.
મંદિરના ગર્ભગૃહમાં Kunteshwar Mahadev બિરાજે છે, જેના ચરણોમાં ગામ લોકો આસ્થાભેર વંદન કરે છે. સાથે જ આ ધામની શોભામાં વધારો કરે છે ભવ્ય કમળમાં સ્થિત આ પવિત્ર શિવલિંગ. અહીં અંદર પ્રવેશતા જ પવિત્રતા અને દિવ્યતાની અનુભૂતિ થયા વિના ન જ રહે, કારણ કે એક સાથે દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શનનો લાહવો માત્ર આ સ્થાનકમાં જ મળે છે.
બારે બાર જ્યોતિર્લિંગ જેવા જ આ બેહૂબ શિવલિંગ, તેની સંક્ષિપ્તમાં કથા અને દરેક કથાનું આ દિવાલમાં સુંદર ચિત્રણ સૌ ભક્તોને અભિભૂત કરે છે. કહેવાય છે કે આ ચિત્રણ એક જ પથ્થરમાંથી બનાવાયું છે, જ્યાં સાક્ષાત મહાદેવની ઉપસ્થિતિ અનુભવાય એવા આ સ્થાનકની છત પર આકર્ષક કલા કારીગરી જોવા મળે છે.
અને એટલી અપૂર્વ શ્રદ્ધા છે કે એક વખતે મનથી નક્કી કર્યું હોય કે આ કામ તો આ દાદાના લીધે પૂરું થાય છે.
કહેવાય છે કે આજથી 200 વર્ષ પહેલાં માકમગીરી બાપુ, જેમણે સમગ્ર જીવન શિવ ઉપાસનામાં લીન કર્યું, તેમણે જીવતા સમાધિ લીધી હતી. તો સાથે સોમનાથ ગિરી બાપુનો પવિત્ર ઢોલિયો પણ એ જ સ્થિતિમાં દર્શનાર્થે રખાયો છે. સંસારના સંહારક દેવ કૈલાશપતિ Mahadev સામે તમામ જીવ એક સમાન છે. આ જ વાતને સાર્થક કરે છે અહીં જોવા મળતું આ સુંદર પક્ષી ઘર, જ્યાં નિત્ય પક્ષીઓને ચણ નાખવામાં આવે છે. જન્માષ્ટમી, શિવરાત્રિનો અહીં મેળો ભરાય છે. તો સાથે જ શિવરાત્રિના પર્વે ગામમાં કુંતેશ્વર મહાદેવની ભવ્ય શોભાયાત્રા નીકળે છે. કારતક સુદ તેરસે ઉજવાતા પાટોત્સવમાં તો વિદેશમાં વસતા ગામના લોકો પણ અચૂક પધારે છે. તો આમ મહેસાણાના જોરણંગ ગામનું Kunteshwar Mahadev મંદિર પ્રાચીન વારસાને એ જ ભવ્યતા અને દિવ્યતા સાથે આસ્થાભેર સાચવી રહ્યું છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.